ચાલો આજે આપણે કરીએ ભગવાન શંકરના 12 જ્યોતિર્લિંગની પવિત્ર યાત્રા. આ 12 ધામોમાં ભગવાન શિવ પોતાના જ્યોતિ સ્વરૂપે વિરાજે છે. સોમનાથ જ્યોતિર્લિંગ, ગુજરાત. સૌપ્રથમ જ્યોતિર્લિંગ. અહીં ભગવાન શિવે ચંદ્રદેવને શાપમુક્ત કર્યા હતા. સમુદ્ર કિનારે સ્થિત આ મંદિર શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, આંધ્રપ્રદેશ. શ્રીશૈલ પર્વત પર આવેલ આ ધામમાં ભગવાન શિવ અને માતા પાર્વતી ભક્તોને આશીર્વાદ આપે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. અહીં ભગવાન શિવ સમયના પણ સ્વામી છે, મહાકાલ. મહાકાલની આ આરતીથી સમગ્ર જગત ભક્તિમય બની જાય છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, નર્મદા કિનારે. નર્મદા નદીના દ્વીપ પર આવેલ આ મંદિર ઓમના આકારમાં છે. અહીં ભગવાન શિવ નર્મદાના શાંત પ્રવાહમાં વિરાજે છે. કેદારનાથ જ્યોતિર્લિંગ, ઉત્તરાખંડ. હિમાલયની ગોદમાં આવેલ આ મંદિર ભક્તિ અને વિશ્વાસનું પ્રતીક છે. ઠંડી હવા, હિમાચ્છાદિત પહાડો અને હર હર મહાદેવના નાદથી આ સ્થળ ગુંજે છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ, મહારાષ્ટ્ર. અહીંથી વહેતી ભીમા નદી ભગવાન શિવની શક્તિનું પ્રતીક છે. ઘન જંગલની વચ્ચે આવેલ આ મંદિર પ્રકૃતિની ગોદમાં છે. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, વારાણસી, ઉત્તર પ્રદેશ. અહીં ભગવાન શિવ સ્વયં વિરાજે છે, મોક્ષના દાતા રૂપે. ગંગા આરતીના પ્રકાશમાં કાશી વિશ્વનાથનું આભાસી દૃશ્ય અદ્ભુત છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ, નાસિક. અહીંથી ગોદાવરી નદીનું ઉદ્ભવ સ્થાન છે. શિવ, વિષ્ણુ અને બ્રહ્મા ત્રણેયનો આશીર્વાદ અહીં પ્રાપ્ત થાય છે. વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, ઝારખંડ. ભગવાન શિવ અહીં વૈદ્યરૂપે પ્રગટ થયા, જ્યાં રાવણને તેમણે આશીર્વાદ આપ્યા હતા. નાગેશ્વર જ્યોતિર્લિંગ, દ્વારકા, ગુજરાત. અહીં ભગવાન શિવે રાક્ષસ દરુકનો સંહાર કર્યો. સમુદ્રની નજીક આવેલ આ મંદિર શાંતિ અને શક્તિનું કેન્દ્ર છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ, તમિલનાડુ. અહીં ભગવાન શ્રીરામે પોતે શિવલિંગ સ્થાપ્યું અને પૂજન કર્યું. આ સ્થાન ઉત્તર અને દક્ષિણ ભારતને જોડે છે. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. ભક્તિ અને પ્રેમથી પ્રગટ થયેલ અંતિમ જ્યોતિર્લિંગ. અહીં ભગવાન શિવનું આશીર્વાદ દરેક ભક્તને મળે છે. જે ભક્ત શ્રદ્ધાથી આ 12 જ્યોતિર્લિંગનું સ્મરણ કરે છે, તેને શાંતિ, શક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. જો તમને આ વિડિયો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.